Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniyana જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે પણ આપણે એક નવીન વિડીયો લઈને આવ્યા છે, તો પૂરેપૂરો બ્લોગ જોજો મારો આજનો, જરાય બિલકુલ કટ ન કરતા, કારણ કે મેં તમારી સાથે ઘણી વાર રેસીપી બનાવેલી શેર કરી છે, જે કે મલાઈ છે, આપણે 20 દિવસની ફ્રીજમાં ભેગી કરીએ છીએ, એમાંથી આપણે ઘી બનાવીએ છીએ, પનીર બનાવીએ છીએ, પણ આજે આપણે ચીઝ બનાવવાના છે. એ પણ ઘરનું ઘીથી બટર બનાવશું અને બધું જ આપણું ઘરનું જ કરેલું છે, વસ્તુ બધી બનાવેલી એમાં નાખશું અને ખૂબ સરસથી ચીઝ બને છે. તો છેક સુધીનો વિડીયો જોજો અને હા ફ્રેન્ડ, તમારા ફ્રેન્ડ ફેમિલીમાં મારો વિડીયો આવે તો જરૂરથી શેર કરજો, સપોર્ટ કરજો. તો ચાલો આપણે ઝાઝી વાતો નથી કરવી, સીધા કિચનમાં જઈ અને આપણે ચીઝ બનાવીએ કે ઘરનું ચીઝ કેટલું સરસ હોય છે. અત્યારે બાળકોને બહારનું ચીઝ દેવું કરતાં ઘરનું ખૂબ સારું, કારણ કે ચોખ્ખી વસ્તુ બધી વાપરતા હોય, આપણી સામે જ આપણી જાતે જ આપણે બનાવતા હોય તો. કારણ કે અત્યારના બાળકોને લંચ બોક્સમાં, વસ્તુમાં, કોઈ પણ સેન્ડવિચમાં, પીઝામાં, નાની નાની વાતમાં, ઢોસામાં, બધામાં ચીઝ ભાવતું જ હોય છે. તો ચાલો આજે આપણે ચીઝ બનાવું અને તમારી સાથે શેર કરું. મેં આની પહેલાં પણ એક વિડીયો બનાવેલો છે, પણ કોમેન્ટ હતી કે તમે ચીઝ બનાવો, તો કીધું ચાલો આજે આપણે બનાવી નાખીએ અને તમને બતાવી દઈએ. તો ચાલો કિચનમાં જાશું આપણે.
ચાલો ફ્રેન્ડ, તો આપણે વિડીયોમાં આગળ વધીએ. અહીંયા 20 દિવસની મલાઈમાંથી માખણ રેડી કરી લીધું છે અને આ છે આપણું વધેલું જે દૂધ નીકળ્યું હોય એમાંથી આપણે 500 ગ્રામ જેટલું પનીર બનીને રેડી થઈ ગયું છે. હા ફ્રેન્ડ, તમે બરાબર સાંભળ્યું, આપણું દૂધ છે એમાંથી આપણે કેટલો સરસનો ઉપયોગ કરીએ છીએ. અને અહીંયા પનીરને ખૂબ સરસથી ધોઈ અને બિલકુલ પાણી ન રહે એટલું સૂકું કરી નાખવાનું છે, કારણ કે ચીઝ બનાવીએ તો ચીઝ એનો બહુ ફાઇન થાય છે. તો અહીંયા મેં નીચે આવી રીતના રાખી અને ઝારો રાખી દીધો છે અને આ છે માખણ. હવે એમાંથી મેં આટલું ઘી બનાવી લીધું છે, બટર પણ મેં ઘરે બનાવ્યું છે, એ પણ શોર્ટ વિડીયો છે. અને આટલું પનીર છે, એમાં બિલકુલ પાણી નથી, કોરું થઈ ગયું છે. તો હવે આપણે આગળ હાઇડ્રોજન બનાવવાનું છે, તો એની આપણે ટ્રીક જાણી લઈએ. તો અહીંયા એક ચમચો જેટલો ભરી અને મેં પાણી લીધું છે, આટલી ચમચી એક લીંબુના ફૂલ છે. અને હા ફ્રેન્ડ, અહીંયા તમે લીંબુના ફૂલનો જ યુઝ કરી શકો, લીંબુનો બિલકુલ નહીં. ઘણા વળી એમ થાય કે લીંબુ નાખી શકીએ તો, પણ લીંબુ નાખવાથી આપણું જે બેટર આનું જે હાઇડ્રોજન તૈયાર થાય છે, ફફી બને છે, એ ન બની શકે, એટલા માટે અહીંયા લીંબુના ફૂલ જ લેવાના છે. અને એને ખૂબ સારી રીતે એકદમ પાણી સાથે મિક્સ કરી દેવાના છે કે એનો એક દાણો પણ જરા પણ દેખાય નહીં, એકદમ પાણી જેવું થઈ જાય ત્યારે આપણે એને હજી પણ જો હલાવવાનું છે, દેખાય છે ને તરીએ તમને, તો ખૂબ હલાવવાનું છે, ખૂબ હલાવવાનું છે, સાવ ઓગળી જાય ત્યાં સુધી. હવે અહીંયા મીઠા સોડા આવે છે, આપણે એ નાખી અને બિલકુલ હલાવવાનું નથી. થોડી વાર એના બબલ્સ બધા આવે અને જે એકદમ ઉપર આવી ગયું હતું એ ધીમે ધીમે નીચે બેસી જાય પછી જ આપણે એને હલાવવાનું છે. તો આ એની એક જાતની પ્રોસેસ છે, ચીઝ બનાવો ત્યારે આ પ્રોસેસ જરૂર કરવાની છે.
અને આ એક વસ્તુ અહીંયા કહી દઉં કે તમારે અહીંયા કાચનું વાસણ અને પ્લાસ્ટિકનું વાસણ જ યુઝમાં લેવાનું છે. તો અહીંયા મેં કાચનું બાઉલ અને પ્લાસ્ટિકની ચમચીનો ઉપયોગ કર્યો છે. સ્ટીલનું વાસણ બિલકુલ ચાલે નહીં. હવે આપણે જે આ હાઇડ્રોજન બનાવ્યું હતું એકદમ સરસ થઈ ગયું છે ને, પાણી જેવું, લિક્વિડ જેવું એકદમ. તો અહીંયા આપણે મિક્સરનું બાઉલ લીધું છે, એમાં 2 ચમચા આપણે અહીંયા દૂધ લેવાનું છે અને એ રૂમ ટેમ્પરેચર દૂધ લેવાનું છે, ફ્રીજનું ઠંડુ નહીં. અને બટર નાખ્યું છે મેં અને આપણું 500 ગ્રામ જેટલું પનીર છે એ આપણે નાખી દીધું છે. ખૂબ સરસ ઘરે બનશે ચીઝ, એકવાર જરૂરથી બનાવજો. અને આપણે જે હાઇડ્રોજન લિક્વિડ બનાવ્યું હતું એ પણ સાથે નાખી દેવાનું છે અને મિક્સરમાં ખૂબ ક્રશ કરવાનું છે, ખૂબ ક્રશ કરવાનું છે. આમ થોડી કસરત થઈ જાય ને ત્યાં સુધી ક્રશ કરવાનું છે. મેં નહીં નહીં તો 3 વાર મિક્સરમાં ક્રશ કર્યું છે, પણ તમને ફાઇનલી એકદમ ટચિંગ આવી ગયું હોય એ રીતનું બતાવવું છે. હવે આમાં આપણે મીઠું નાખશું, કારણ કે ચીઝ થોડુંક મીઠું નાખેલું જ આપણને ભાવે, તો આપણે એનેથી હલાવી લેશું. અને અહીંયા તમારે ફૂડ કલર માઇનર નાખવો હોય તો નાખી શકો છો, પણ ચીઝ વ્હાઈટ સરસ લાગે છે બધામાં, ડેકોરેશનમાં, પીઝામાં, બધી જગ્યાએ. તો હું વ્હાઈટ બનાવું છું. હવે આપણે અહીંયા એક બાઉલ મોટું લઈ લોયું, એમાં ગરમ પાણી મૂકી દેવાનું છે અને નોનસ્ટિકનું પેન લઈ અને એમાં જ આપણે આ જે મિક્સચર બનાવ્યું છે એ મિક્સચરમાં બધું કાઢી લેવાનું છે અને ડબલ બોઇલિંગ કરવાનું છે. એ એક ખાસ ભૂલાય નહીં, ડાયરેક્ટ ગેસ ઉપર આ નથી થતું. જેમ કે ચોકલેટ બનાવતા હોય છે આપણે તો કેમ ડબલ બોઇલિંગ થાય, એ રીતનું કરવાનું છે. બહુ મસ્ત ચીઝ બની અને આવશે બહાર ખૂબ સરસથી ઘરે અને ચોખ્ખી વસ્તુ, ઘરની વસ્તુ. અને આ ફ્રેન્ડ, હું અહીંયા પણ પાછું તમને કહી દઉં છું કે ખરેખર મારો વીડિયો તમને ગમે તો 5-5 તમારા ગ્રુપમાં લિંક જરૂરથી મોકલજો. હું પણ ઘણી મહેનત કરતી હોય છે, તો મને પણ અપેક્ષા હોય કે મારા ફ્રેન્ડ મને આટલી હેલ્પ કરે. તો અહીંયા આપણે એકદમ મીડિયમ તાપ રાખવાનો છે, સાવ ધીમોય નહીં ને ફૂલેય નહીં. હવે નીચે જે પાણી છે એ જેમ જેમ ઉકળશે એમ આપણું હલાવવાનું છે, ખૂબ હલાવવાનું છે. એકદમ સરસથી હલાવતા હલાવતા જ આપણું ચીઝ છે એ એકદમ સરસથી રેડી થઈ જશે અને ખ્યાલ પણ આવી જશે તમને કે ખરેખર સરસ થઈ ગયું. તો ઘરનું દૂધ, ઘરની મલાઈ, ઘરનું પનીર, તો આપણી ઘરની ચીઝ અને આપણે બહારથી લઈએ તો શું નાખ્યું હોય, કેમ કર્યું હોય, તો આપણે ઘરે બનાવતા શીખી જાઓ તો પણ સરસ લાગે. હવે જોવો છો ને તમે, એકદમ બાઉલ આપણું છોડવા માંડે પેન, એટલે સમજી જવાનું થોડી વાર ઠંડુ થવા દીધા પછી મારે પ્લાસ્ટિકનું આવું એક બાઉલ હતું, બાઉલમાં મેં કાઢી લીધું છે અને થોડુંક માઇનર એવું ગરમ છે. હવે આપણે એને સેટ કરવા મૂકી દઈશું ફ્રીજમાં. એટલું સરસ થઈ જશે કે ન પૂછો વાત, એટલું મસ્ત થશે. તો એકવાર જરૂરથી બનાવજો અને મને ફોલો કરજો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં, ત્રણેયમાં મારી આઈડી Rekha J Amraniya જ છે. તો ત્રણેયની આઈડી મેં એક જ રાખી છે. તો આપણે હવે આને મૂકી દઈશું ફ્રીજમાં.
હવે ફાઇનલી 4 કલાક પછી ફ્રીજમાં મૂકેલું ઘી પણ મારું સરસ જામી ગયું છે. જોઈ શકો છો, 0.75 કિલો જેટલું ઘી છે અને ચીઝ પણ આપણું ખૂબ સરસથી સેટ થઈ ગયું છે. તો આપણે ઢાંકણ બંધ કરી અને પાછળથી થોડુંક થપથપાવશું ત્યાં એકદમ સરસથી ઇઝીથી આખો લાટો એનો જે બન્યો છે એ નીકળી જશે. અને જ્યારે હું આગલા વિડીયોમાં એનો યુઝ કરીશ ત્યારે ફ્રેન્ડ તમને જરૂરથી બતાવીશ. જોઈ લ્યો કેટલું ચીઝ થઈ ગયું છે. 500 ગ્રામનો લાટો બનીને રેડી થઈ ગયો છે. તો જરૂરથી હું આશા રાખું છું કે જેટલો થઈ શકે એટલો વિડીયો શેર કરજો અને ખૂબ સરસ ઘરેથી ચીઝ એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. ટ્રાય કરવામાં કોઈ જ આપણને ખર્ચો નથી, ઓનલી ફોર લીંબુનો ફૂલ જ ઘરમાં હોય એટલે રેડી થઈ જાય છે.
ચાલો ફ્રેન્ડ, તો આજનો વિડીયો ચીઝ બનાવ્યો છે તમને કેવો લાગ્યો છે જરૂર કમેન્ટમાં મને કહેજો, તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને નવા વિડીયા સાથે જલ્દી મળશું. ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો અને ખુશ રહ્યો.